મંજરી માસી.
અરે સિયા, તું આજે અચાનક અહીંયા ભૂલી પડી?
હા મંજરી માસી, મારે તમારું જ કામ હતું. હું તમારા ઘરે જ આવતી હતી, પણ તમે મને રસ્તામાં મળી ગયા.
પણ મારા ઘરે કેમ, કઈ અગત્યનું કામ હતું બેટા?
હા માસી, હા, મારે છે ને આ સોસાયટીમાં રેન્ટ પર ઘર જોઈએ છે.
રેન્ટ પર ઘર મારી સોસાયટીમાં ને મારી શેરીમાં નથી, પણ હા સિયા, આ પાછળની શેરીમાં એક ઘર છે અને એ મકાન માલિકે એમ કહેતા હતા કે કોઈ સારું ફેમિલી હોય, સારા માણસો હોય ને તો એને મારે ભાડે આપવું છે.
હા, સારું મંજરી માસી, અ, તમે એક કામ કરશો, આ મકાન માલિકનો નંબર મને લઈ આપશો?
અરે હા હા બેટા, કેમ નહીં, પણ તું મને એ કહે કે આ મકાન રેન્ટ પર રાખવું છે કોને?
મારે રાખવું છે.
લે કાં?
અમે હવે અલગ થઈ રહ્યા છીએ.
પણ શું કામ?
મંજરી માસી, તમે જાણો તો છો ને કે હું જોબ કરું છું.
હા, જોબ કરે છે તો શું થઈ ગયું?
તો મારા જેઠ જેઠાણીનું કહેવું એવું છે કે હું જોબ કરું છું ને તો સાથે સાથે ઘરના કામ પણ મારે જ કરવા પડશે. હવે તમે જ કહો, આ મારે એકલા હાથે ઘરના કામ કરવા કે જોબ કરવી?
લે હાય હાય, અરે એવું તે કંઈ થોડું થાય કે નોકરી એ કરો ને ઘરના કામે કરો ને, અને એ તો એ મજાની રાજરાણી થઈને ઘરમાં એકલી હોય છે આખો દી, તો એટલા ચાર જણનું કામ ન કરી શકે?
હા માસી, પણ બધા તો ન સમજે ને. મેં તો મારા જેઠાણીને કહ્યું કે આ કચરા પોતા, વાસણ, કપડાં એના માટે આપણે કામવાળી રાખી લઈએ.
લે એ હારું, એટલે તું નોકરી કરે અને એ ઘરમાં આરામથી જલસા કરે, એને કાંઈ કરવું ન પડે.
હા, તો પણ ભાભીએ કહ્યું કે કામવાળી તો ફક્ત ઘરના કામ જ કરીને જાય, રસોઈ નહીં. એક ટાઈમની રસોઈ તારે કરવાની ને એક ટાઈમની રસોઈ હું કરીશ.
લે, એના કઈ હાથ ભાંગી ગયા છે? હાથમાં મહેંદી મૂકી છે, આખો દી મોબાઈલ ઉપર તો ચોટી રહી છે, તો એક ચાર જણના એક તપેલા કેટલાક ઉતારવાના હોય અને કેટલીક રોટલી ભાખરી કરવાની હોય, એટલું એનાથી ન થાય. ખરી છે તારી જેઠાણી તો.
હા, પણ આ મારા જેઠાણી સમજે તો ને.
સમજે તો ને, એટલે એ છે ને બહાર નોકરી કરવી અઘરી છે, ઘરમાં તો હું આખો દી પંખામાં રહીને કામ કરવાનું હોય, એમાં એના હાથ ટાટિયા દુખી જાય. તારી જેઠાણી તો ખરી છે હો, અને પાછી લખણ ખોટી છે. એ કામ જરાક કરશે અને ગાશે વધારે, આખા ગામમાં કેતી ફરશે કે મારી દેરાણી નોકરી કરે જ ને હું આખો દી ઘરના કામ કરું છું.
હા માસી, આ ઘરના કામ કરવા છે ને એ સહેલા છે, પણ બહાર નોકરી કરવી ને એ સહેલી નથી.
સાચી વાત છે, એ બહારની નોકરી કરો, પાછા શેઠિયાનું સાંભળો અને ઘરે આવીને પાછી આવીઓ બધી ઉપાધિ કરાવે. સાચી વાત છે બટા.
બહુ તારે તો ઉપાધિ છે હો.
એટલે જ મારે નોખું થઈ જવું છે. જો હું નોખી થઈ જઈશ ને તો જ મારી જેઠાણીને મારી કદર થશે. માસી, ચાલો ને, તમે જે પેલું મકાન કહો છો ને એ મને બતાવો ને, તો હું કાલે જ સામાન ફેરવી નાખું.
હા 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 ચાલ ને હું તને બતાવું, અહીંયા પાછળની શેરીમાં જ છે.
બેસો.
ધીરે આગજો નહીં તો હું પડી જઈશ.
બેસી ગયા?
એ બેસી ગઈ.
પાણી પીવું છે? તમે બેસો, હું ગેટ બંધ કરીને આવું, ખુલ્લો પડ્યો છે.
મીર
અરે મંજરી માસી તમે? હા બેસો ધીમે.
બેટા, શેરીમાંથી વાત મળી કે એમ્બ્યુલન્સ આવી હતી, પણ કેમ?
બા, એમાં એવું થયું ને કે રાજની તબિયત બે ત્રણ દિવસથી બહુ જ ખરાબ હતી અને આજે તો અચાનક લોહીની ઉલટીઓ થઈ એટલે હોસ્પિટલે લઈ જાય અને રિપોર્ટ કરાવવા પડ્યા.
રિપોર્ટમાં શું આવ્યું?
બા, રાજને બ્લડ કેન્સર છે.
બેટા મીરા, રડ નહીં. અત્યારે તો કેન્સર સાવ સામાન્ય બીમારી થઈ ગઈ છે. કેન્સર હોય ને અને જો એને સમયસર દવા લઈને એટલે બધું સારું થઈ જાય. બેટા રડ નહીં, બધું સારું થઈ જશે.
પણ શું કરું, આ ઓપરેશન માટે ચારથી પાંચ લાખ રૂપિયાની જરૂર છે અને અમારી પોઝિશન એવી નથી કે અમે આટલો ખર્ચો કરી શકીએ.
બેટા, તારા દેર દેરાણી છે ને, સારું કમાય છે, એની પાસેથી મદદ લે.
તમને શું લાગે છે એ લોકો પાસે કંઈ હશે? જ્યારથી બંને નોકરી ચડ્યા છે ને ત્યારથી બસ ફરવું, હરવું, ખાવું, પીવું ને એશો આરામની જિંદગી જીવે છે. એની પાસે કંઈ નહીં હોય અને હા, કદાચ હોય ને તો એ મદદ પણ કરે એવા નથી.
પણ તું જરાય ચિંતા નહીં કર, બધાય સારા વાના થઈ જશે.
ચાલ હું જાઉં, મારે મંદિરે જવું છે, પછી મોડું થઈ જશે બેટા.
મંદિરે જાઓ છો ને તો ભગવાન પાસે પ્રાર્થના કરજો કે મારા ઘરવાળા જલ્દી સાજા થઈ જાય. એમને આ હાલતમાં હું નથી જોઈ શકતી.
તને શું લાગે છે હું મંદિરે જઈશ અને રાજ માટે પ્રાર્થના નહીં કરું? ચોક્કસ કરીશ, પણ બસ તું ચિંતા નહીં કરતી, રાજનું ધ્યાન રાખજે. અને હા, રાજ સામે તો રડતી જ નહીં, નહીં તો એ ઢીલા પડી જશે. હે ને બેટા? ચાલ હું જાઉં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સિયા?
લે માસી, તમે આવો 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 ને અંદર.
ના ના, હા એ તને જ મળવા આવી હતી હું.
કેમ માસી, કંઈ કામ હતું?
એ હા બટા, મારે તને એક સમાચાર દેવાતા.
કેવા સમાચાર?
એ આ તારા જેઠ જેઠાણી તને બહુ હેરાન કરતા હતા ને, અને બહુ તને ગુસ્સો કરતા હતા ને, આજે જોઈ બેવ જણની હાલત કેવી થઈ છે.
એટલે માસી, હું કંઈ સમજી નહીં.
અરે હું અત્યારે તાર જેઠાણીને ત્યાંથી જ આવું છું. બહુ વટ કરતા હતા ને અને બહુ મોટી મોટી વાતો કરતા હતા ને, તો આજે જો એનું મોઢું તો હા ઉતરી ગયું છે.
પણ માસી, આમ ગોળ ગોળ ન બોલો, જે હોય ને એ મને ક્લિયર કયો, શું થયું છે?
એ તો સાંભળ, તારા જેઠને છે ને કેન્સર થયું છે.
શું?
હા, કેન્સર થયું છે અને બેવ જણા અત્યારે તો હવે એવી તકલીફમાં છે અને ઓપરેશન એ કરાવવાનું કીધું છે. કેટલા ખબર છે? ચાર પાંચ લાખનો તો ખર્ચો છે. જોઈએ હવે એ પૈસા ક્યાંથી કાઢે છે. વટમાં ને વટમાં તને કાઢી તો મૂકી, પણ અત્યારે હવે એક એક રૂપિયાના મોહતાજ થઈ ગયા છે, એની પાસે રૂપિયા નથી.
હા, મોટા ભાઈનો પગાર પણ સાવ ઓછો છે અને ભાભી પણ જોબ પર નથી જતા, તો એ પૈસા ક્યાંથી લાવશે?
માગશે ભીખ અને કા કરશે પારકા કામ. તારી જેમ એ કાંઈ ભણેલી ગણેલી તો છે નહીં કે ક્યાંક નોકરી કરશે ને એમાંથી રૂપિયા આવશે ને એ ઓપરેશન કરાવશે.
હા, હું એ જ વિચારું છું કે આ ભાભીએ ક્યારે પણ નોકરી નથી કરી અને આ ભાઈના પગારમાંથી ઘર ખર્ચ તો માંડ માંડ નીકળે છે, તો ઈલાજના રૂપિયા લાવશે ક્યાંથી?
સાચું કહું ને તો અત્યારે એની પાસે દવા લેવાના પૈસા નહીં હોય, બોલ.
હા માસી, એ બધી વાત છોડો, હું અત્યારે જ ભાઈના ઘરે જાઉં છું અને ભાઈ ભાભીને મળું છું.
હા હા, ઝટ જા અને જો તો ખરી ઓલી તારી વટીલી જેઠાણી ને ઘમંડી જેઠના હાલ શું થાય છે અને અત્યારે એ લોકો કેમ રહે છે.
એક મિનિટ મુક્તા, આ ઘરનું કામ કરીને તાળું મારીને ચાવી લેતી જાજે, હું આવું હમણાં. ચાલો.
હાલ હાલ.
ઘરમાં ખાલી પાંચસો રૂપિયા પડ્યા છે, સમજાતું નથી કે શું કરું. તમારી દવા લઈ આવું કે ઘરનું કરિયાણું? ઘરમાં શાકભાજી, દૂધ કંઈ જ નથી.
મારે દવાની જરૂર નથી. આપણી પાસે મારી દવાના પૈસા ક્યારેય ભેગા નહીં થાય. હું તો મરવાનો જ છું. આજે મરું કે કાલે, શું ફરક પડશે?
મોટા ભાઈ, આ તમે શું બોલો છો? હજુ તો તમારે ઘણું જીવવાનું છે.
હા ભાઈ, હજી તો અમારા છોકરાઓને તમારે મોટા કરવાના છે.
હા મોટા ભાઈ, તમે નહીં હોય તો અમારા સંતાનોને પ્રેમ ક્યાંથી મળશે?
મારા ઈલાજ પાછળ ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચો છે, જે આપણે નહીં કરી શકીએ.
બસ ચારથી પાંચ લાખ રૂપિયા જ? અરે મોટા ભાઈ, હા, તમારા ઈલાજ પાછળ જો પચાસ લાખ રૂપિયા પણ ભેગા કરવાના હોય ને તો પણ હું કરી લઈશ.
આદિભાઈ, આટલા બધા પૈસા તમે ક્યાંથી લાવશો? કેવી રીતે કરશો બધું?
આદિ, અત્યારના સમયમાં કોઈ બે હજાર રૂપિયા ઉછીના નથી આપતું, તો આ ચાર પાંચ લાખ રૂપિયા કોણ આપશે આપણને?
મોટા ભાઈ, આપણે પૈસા ઉછીના લાવવા નહીં પડે.
મતલબ હું સમજી નહીં.
મતલબ એમ કે ભાભી, હું જોબ કરતી હતી ને એમાંથી મારો એક પણ રૂપિયો નથી મેં વાપર્યો. બધા મારા બેંક એકાઉન્ટમાં જમા કર્યા છે. મારા એકાઉન્ટમાં ઓછામાં ઓછા આઠથી દસ લાખ રૂપિયા પડ્યા છે.
એટલે એટલે એનો મતલબ એમ કે તું હેલ્પ કરીશ? સિયા, મને માફ કરી દે મારી બેન. આજ સુધીની મારી વિચારધારણા સાવ ખોટી પડી. તને લઈને જેટલું વિચાર્યું હતું ને એ બધું આજે તે ખોટું સાબિત કરી નાખ્યું. આજ સુધી તો મને એમ જ હતું કે તારા ભાઈ અને આદિભાઈ બંને કમાય છે, સારો એવો પગાર છે બંનેનો, તો પછી સ્ત્રીઓએ ઘરની બહાર કમાવા જવાની શું જરૂર છે? ઘર તો ચાલે જ છે ને. એટલે હર હંમેશા હું તને ફોર્સ કરતી રહી, પ્રેશર કરતી રહી કે તું જોબ છોડી દે, પણ પણ આજે તે મને ખરું ભાન કરાવ્યું.
હા, આજે મને પણ સમજાઈ ગયું છે કે જીવનમાં બચત કરવી ખૂબ જરૂરી છે. જો આજે તમે નોકરી કરીને બચત ના કરી હોત ને, તો મારા ઈલાજ પાછળ પૈસા ક્યાંથી આવે?
મોટા ભાઈ, ચિંતા ના કરો. હું જોબ કરતી હતી ને એ આપણા માટે જ કરતી હતી, નહીં કે મારા એક માટે.
તમે જરાય ચિંતા ન કરો, બધું ઠીક થઈ જશે. પણ ભાભી, તમે મારી એક વાતનો જવાબ આપશો?
હા, પૂછો.
ભાભી, તમે સિયાને હંમેશા નાની બહેનની જેમ રાખતા હતા, ક્યારેય એને ઓછું નથી આવવા દીધું. આ ઘરને અને અમને બધાને તમે બહુ સારી રીતે સાચવતા હતા, પણ અચાનક એવું તે શું થયું કે તમારું વર્તન બદલાઈ ગયું, તમે ગુસ્સો કરવા લાગ્યા અને અમને આ ઘર છોડીને જવા માટે પણ કહી દીધું.
હા ભાભી, તમારામાં આમ અચાનક બદલાવ આવ્યો, મને કંઈ સમજાણું નહીં.
સિયા, મને પણ તમારાથી કોઈ જ વાંધો નહોતો. હું તો બહુ ખુશ હતી કે ઈશ્વરે આટલો સારો પરિવાર આપ્યો છે મને. પણ આ બાજુવાળા મંજરી માસી બે ત્રણ વખતે ઘરે આવ્યા, તને ઘરે ન જો એટલે મને વાત વાતમાં ચડાવવા લાગ્યા, અને હું પણ કામ કરીને થાકી જતી હતી એટલે એમની વાતોમાં આવી ગઈ.
હે ભગવાન, તમે એ બાજુવાળી ડોસી એ મંજરી માસીની વાતમાં આવી ગયા. અરે એ તો એક નંબરના, એ બધાના ઘર છે ને સરખી રીતે ન ચાલે ને એવું જ કામ કરે છે, બધાના ઘર ભંગાવા જ માગે છે. એનું નામ મંજરી ખોટું છે, એનું નામ તો મંથરા હોવું જોઈએ, મંથરા.
નહીતર ભાભીમાં આટલી જલ્દી આટલો બદલાવ ના આવે. અને ભાભી, તમને ખબર છે, હે મજરી માસી તો હું જોબ પરથી ઘરે આવતી હોય ને ત્યારે મને કેટલી વાર ચડાવેલી છે કે તારી જેઠાણી આમ આમ, અને તમારા વિશે તો કેટલું ખરાબ બોલ્યા છે. પણ મેં એવું મન પર લીધું જ નહીં. અને તમે?
હા આદિ, એ મંજરી ડોશી છે ને, એનું કામ જ એવું છે કે મારા ઘરે આવીને તારી ખરાબ વાત કરે અને તારા ઘરે આવીને મારી ખરાબ વાત કરે. આ ગામના ઘર ભંગાવવાને એ જ એનું કામ છે.
સાચી વાત છે. આ મંજરી ડોશી છે ને, એણે સાબિત કરી દીધું કે ફક્ત મોઢે જ મીઠી બોલે છે, બાકી વાણીથી તો ખંજર મારે એવી છે.
હા ભાભી, હા છે ને, હાગા પાછી કરવા સિવાય એમની પાસે બીજું કંઈ કામ જ નથી.
તારી વાત એકદમ સાચી છે. હા, મંજરી માસી જેવી મંથરા તો આપણો સુખી સંસાર સળગાવવા શેરીએ શેરીએ બેઠી છે. પણ નક્કી તો આપણે કરવાનું છે કે આ મંથરાની વાતો માનીને આપણા પરિવારને ગુમાવવો છે કે પછી આવી મંથરાઓથી દૂર રહીને આપણા પરિવાર સાથે સંપીને રહેવું છે.
સાચી વાત છે. આ મેં તો ભૂલ કરી કે હું આ મંથરાની વાતોમાં આવી ગઈ.
પણ ભગવાન પાસે એવી પ્રાર્થના જરૂર કરીશ કે મારા જેવી ભૂલ કોઈ બેન દીકરીઓ ના કરે, પોતાનું ઘર પહેલાં રાખે અને આવી મંથરાઓને દૂર.
હા ભાભી, કેમ કે દુઃખમાં આપણો પરિવાર જ સાથ આપે છે, એટલે
અપને તો અપને હોતે હે.
પને હોતે હે.
મીરા, એ બેટા મીરા,
અ, આવો મંથરા માસી, બેસો.
એલી એ મારું નામ મંથરા નહીં, મંજરી છે, મંજરી. પણ કાં તું ભૂલી ગઈ?
ભૂલી નથી ગઈ, તમારું નામ તો મંજરી છે બરાબર, પણ આ તમારા લક્ષણ છે ને હે મંથરા જેવા છે, હે આજે અમને ખબર પડી ગઈ.
હમ એટલે હવેથી તમારું નામ
મંથરા
મંથરા માસી.
મંથરા
માસી.
માસી, શરમ છે, નાક છે તો જાઓ હવે.
છે ને? જાઓ તો જાઓ, તો પછી આ ઘર સામું હવે વળીને પણ ના જોતા. હા મંથરા માસી.
હા, પણ દૂધ કે ખાંડ લેવા તો આવીશ હો.
જાઓ જાઓ, દૂધ ખાંડ. હવે આવશો ને તો ઝેર આપી દઈશ.
આવી બાઈઓને છે ને નાક શરમ જેવું કઈ હોતું જ નથી.